વાત કરીશું સમાચારની હાલ તો ગરુડેશ્વર વિસ્તારમાં કાર્યરત છ સપ્ટેમ્બર બે હજાર વીસથી સમાજ સેવાના પંથે અગ્રેસર માનવ સેવા ફાઉન્ડેશન. ચાર હજાર સ્વયંસેવકોના સહકારથી માનવ સેવા ફાઉન્ડેશન સમાજમાં ઉત્થાનમાં અગ્રેસર છે. માનવતા મહિમાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આપતી સંસ્થા માનવ સેવા ફાઉન્ડેશન ગરુડેશ્વર, કે જ્યાં સેવાનો સૂર્ય ક્યારે અસ્ત થતો નથી તેવા નર્મદા જિલ્લાના ગરુડેશ્વર સ્થિત માનવ સેવા ફાઉન્ડેશનમાં આજે માત્ર એક સંસ્થા નહીં પણ હજારો લોકોની આશાનું કેન્દ્ર બની ચૂક્યું છે. આ ભગીરથ કાર્યની શરૂઆત છ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજથી શ્રી યોગેન્દ્રભાઈ વિક્રમભાઈ તડવી ઉર્ફે પકાભાઈના દ્રઢ સંકલ્પથી થઈ હતી. માત્ર વીસ પચીસ મિત્રોના નાનકડા સમૂહથી શરૂ થયેલો આ સેવા યજ્ઞ આજે એક વિશાળ સામાજિક ક્રાંતિનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે, જેમાં ત્રણથી ચાર હજાર યુવાઓ, મહિલાઓ અને વડીલો એક થઈને માનવતાની જ્યોત પ્રગટાવી રહ્યા છે. માનવ સેવા ફાઉન્ડેશનમાં માત્ર વચનોમાં નહીં પરંતુ નક્કર કાર્યોમાં વિશ્વાસ રાખે છે. સંસ્થા રોજબરોજની સેવા પ્રવૃત્તિઓમાં સક્રિય રહે છે, જેમાં મુખ્યત્વે જીવન રક્ષક બ્લડ ડોનેશન કેમ્પ, કે જે કટોકટીના સમયમાં લોહીની તાત્કાલિક જરૂરિયાત પૂરી પાડવી, ગરીબ પરિવારોને જીવન ટકાવી રાખવા માટે જરૂરી અનાજની કીટનું વિતરણ, જરૂરિયાતમંદોને કપડાં અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ કીટ પૂરી પાડવી, ઉપરોક્ત આ તમામ કાર્યો વિસ્તારમાં નિત્ય સેવા કાર્યો થકી જનજનનો વિશ્વાસ સંપાદન કરાયો છે. ફાઉન્ડેશન દ્વારા સત્તર બે બે હજાર ચોવીસથી યુવા શક્તિ અભૂતપૂર્વ સહકારથી નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આ સહકારના જોરે આવનારા સમયમાં સંસ્થાનું ધ્યાન સમાજના પાયાના ક્ષેત્રો પર કેન્દ્રિત થશે, જેમ કે શિક્ષણ સંસ્કાર, જરૂરિયાત બાળકોને શિક્ષણમાં મહત્તમ સહાય આપીને તેમને સક્ષમ બનાવવાનો ધ્યેય. બીજું, આરોગ્ય રક્ષા, આરોગ્યલક્ષી સેવા કાર્યો અને જાગૃતિ અભિયાન દ્વારા સમાજને સ્વસ્થ બનાવવાનો કાર્યક્રમ. પર્યાવરણ જતન, પર્યાવરણનું રક્ષણ અને જતન કરીને આવનારી પેઢીને સ્વચ્છ વાતાવરણની ભેટ આપવી જેવા કાર્યો થકી ભવિષ્યનું વિઝન તેમને આપ્યું છે, જેમાં શિક્ષણ, આરોગ્ય અને પર્યાવરણને પ્રાથમિકતા આપી રહ્યા છે. સંસ્થાએ ગરુડેશ્વર તાલુકામાં મહાકાળી કોમ્પ્લેક્સ હોન્ડા સર્વિસ સેન્ટરની બાજુમાં તેની ઓફિસ પણ કાર્યરત કરી છે, જેથી સેવા કાર્યોનું વ્યવસ્થિત સંચાલન થઈ શકે. માનવ સેવા ફાઉન્ડેશન દરેક સહાયકને વચન આપે છે, તમે કરેલી સહાયને પૂરી પ્રામાણિકતા અને જવાબદારી સાથે જરૂરિયાતમંદો સુધી પહોંચાડીશું. સમાજ ઉત્થાનના આ પવિત્ર કાર્યમાં જોડાઈને માનવતાની મશાલ પ્રગટાવવા માટે માનવ સેવા ફાઉન્ડેશન સૌને હૃદયપૂર્વક નિમંત્રણ પણ આપતું રહે છે. ગરુડેશ્વરથી જયદીપ કુમાર વસાવાનો રિપોર્ટ, Karnavati News, Narmada.